હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાન પાઠ નવ મૂળભૂત હકો, મૂળભૂત ફરજો અને રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. પાઠ નવના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ નવ વિષય સામાજિક વિજ્ઞાન ધોરણ નવ. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના જવાબ આપો. સવાલ નંબર એક, બંધારણમાં સમાવિષ્ટ મૂળભૂત ફરજો વિશે જણાવો. કાયદાઓનું પાલન કરવું, જાહેરમાં મિલકતોનું રક્ષણ કરવું જોઈએ, સ્ત્રીઓને હાનિ પહોંચાડતા વ્યવહારોનો ત્યાગ કરવો જોઈએ, બાળકોને સારું અને ફરજિયાત શિક્ષણ આપવા તેમના માતા પિતાની ફરજ રહેશે. આ બધી મૂળભૂત ફરજો છે. એકતા અને અખંડિતતાનું રક્ષણ કરવું, કરવેરાઓ પ્રામાણિકપણે ભરી દેવા, હિંસાનું આચરણ ન કરવું, આવશ્યકતા મુજબ દેશના રક્ષણ માટે જોડાવું, વૃક્ષો પ્રત્યે દયા રાખવી, જંગલો, નદીઓ, વન્યજીવો સહિત પર્યાવરણનું જતન કરવું. આ બધી આપણી મૂળભૂત ફરજો છે. સવાલ નંબર બે, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનું મહત્વ જણાવો. રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો સમાવેશ બંધારણના ચોથા ભાગમાં કરવામાં આવે છે. આ સિદ્ધાંતો માર્ગદર્શક છે, એનો અમલ કરવા રાજ્ય સરકાર બંધાયેલી નથી, પરંતુ નીતિ ઘડતરમાં આ સિદ્ધાંતોને કેન્દ્રમાં રાખીને નીતિઓ ઘડવાની અને તેનો અમલ કરવાની રાજ્યની નૈતિક ફરજ છે. ન્યાયતંત્ર દ્વારા આ સિદ્ધાંતોનો અમલ કરવાની જોગવાઈ બંધારણમાં નથી. આ મૂળભૂત સિદ્ધાંતોથી આપણને કોઈ કાનૂની અધિકારો પ્રાપ્ત થતા નથી, તેનાથી કોઈ કાનૂની પીઠબળ મળતું નથી. તેમ છતાં રાજ્યના કાયદાઓ પ્રાપ્ત થતા વખતે તથા સંચાલનમાં તે પાયાના છે. બીજા ઘણા હકોનો સમાવેશ રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં કરવામાં આવ્યો છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે તેનું મહત્વ દર્શાવતા તેને દેશના શાસનના પાયાના સિદ્ધાંતો ગણાવ્યા હતા. સવાલ નંબર ત્રણ, મૂળભૂત હક્કોની અગત્યતા સમજાવો. વ્યક્તિ માત્રના અસ્તિત્વ અને તેના વ્યક્તિત્વના સર્વતોમુખી વિકાસ સાધવામાં મદદરૂપ એવી સામાજિક પરિસ્થિતિનું નિર્માણ થવું અને તે ચાલુ રહે તે અત્યંત આવશ્યક છે. એને સામાન્ય રીતે માનવ હક્કો કહેવાય છે. દરેક લોકશાહી દેશમાં તેના નાગરિકને કેટલાક પાયાના હક્કો આપવામાં આવ્યા છે. વ્યક્તિનો મનુષ્ય તરીકે જન્મ થતાની સાથે જ તે કેટલાક પાયાના હક્કોનો હકદાર બને છે. તેને માનવ હક્કો પણ કહેવામાં આવે છે. ચાર, વ્યાજબી નિયંત્રણો અને મર્યાદાઓ એટલે શું? ભારતના બંધારણમાં નાગરિકોને હક્ક દ્વારા સ્વતંત્રતાઓ મળી છે. તે બધા લોકોને કેટલીક મર્યાદાઓ પણ ભોગવવી જોઈએ. સંસ્થાઓ અને સંઘો સ્થાપવાની સ્વતંત્રતા કેટલાક નિયંત્રણો અને મર્યાદાઓ હેઠળ ભોગવી શકે છે. રાજ્ય ધંધો કે વ્યવસાય અને રોજગાર માટેની લાયકાતના ધોરણો નક્કી કરી શકે છે. કોઈપણ નાગરિકો આ હકનો નિરંકુશપણે કે અમર્યાદિત ઉપયોગ કરી શકે નહીં.
પાંચ, નિવારક અટકાયત એટલે કે પ્રતિબંધિત અટકાયત ધારા વિશે લખો. રાજ્યને એમ લાગે છે કે કોઈ વ્યક્તિ ગુનાહિત કૃત્ય કે પ્રવૃત્તિ કરવાની છે તો સાવચેતીના પગલાં તરીકે તેને નિવારક અટકાયત ધારા હેઠળ ધરપકડ કરી શકાય છે. આ ધારાનો હેતુ અટકાયતીને તેણે કૃત્ય કર્યા બદલ તેને શિક્ષા કરવાનો નથી, પરંતુ રાજ્ય, સમાજ કે કોઈ વ્યક્તિ વિરુદ્ધ ગુનાહિત કૃત્ય કરતો તેને અટકાવવાનો છે. કેટલો સમય અટકાયત ચાલુ રાખવી એ નિર્ણય રાજ્ય સરકાર કરી શકે છે. છ, ભારતના બંધારણમાં આવેલ બંધારણીય અધિકારો જણાવો. શોષણ સામેનો હક, સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક્કો, સમાનતાનો હક, સ્વતંત્રતાનો હક, ધાર્મિક સ્વાતંત્ર્યનો હક, બંધારણીય ઈલાજોનો હક. સવાલ નંબર સાત, લઘુમતીઓને બક્ષવામાં આવેલ બંધારણીય અધિકારો જણાવો. લઘુમતી સંસ્થાઓની મિલકતોનું સંપાદન રાજ્ય સરકાર જરૂરી વળતર આપીને જ કરી શકે. લઘુમતી કોમો પોતાની ભાષા કે ધર્મના જ્ઞાનને આધારે સંસ્થાઓ સ્થાપી શકે છે અને તેનું સંચાલન કરી શકે છે. કોઈપણ ભેદભાવ વગર તેમને નાણાકીય સહાય આપવા બંધાયેલી છે. પ્રશ્ન નંબર બે, ટૂંક નોંધ લખો. સમાનતાનો હક. કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ, આ બે ખ્યાલોનો સમાવેશ કરવામાં આવે છે. કાયદા સમક્ષ સમાનતા એટલે કોઈપણ વ્યક્તિ કે વર્ગની તરફેણમાં વિશેષાધિકારોનો અભાવ, એકસરખી પરિસ્થિતિમાં મુકાયેલ વ્યક્તિઓને એક સરખો લાગુ કાયદો પડે છે. જો કે રાષ્ટ્રપ્રમુખ કે રાજ્યપાલ વગેરેને કેટલાક વિશેષ અધિકાર અપાયા છે. કાયદાના સમાન રક્ષણનો અર્થ થાય છે કે સમાન સંજોગોમાં કાયદાનો વ્યવહાર સમાન જ હોવો જોઈએ. કોઈ વ્યક્તિ કે વર્ગને અલગ રાખીને તેના પ્રત્યે ભેદભાવ દર્શાવતો કાયદો રાજ્ય ઘડી શકે નહીં. આ હક મુજબ વ્યક્તિઓ વચ્ચે જ્ઞાતિ, લિંગ, જન્મસ્થાન, આવક કે શિક્ષણના કારણોસર ભેદભાવ રાખવામાં આવશે નહીં. બે, બંધારણીય ઈલાજોનો હક. મૂળભૂત હકોની જોગવાઈ કરવામાં આવે, પરંતુ જો તેનો અમલ યોગ્ય રીતે ન થાય તો આવી સ્વતંત્રતાનો કે અધિકારોનો કોઈ અર્થ સરતો નથી. સર્વોચ્ચ અદાલત મૂળભૂત હક્કોના રક્ષણની અગત્યની ભૂમિકા ભજવે છે. આ અંગે અદાલત જરૂરી લાગે તે પ્રકારના યોગ્ય સૂચના કે આજ્ઞાપત્રો, આદેશો, વિશાળ સત્તા તેને બંધારણમાં બતાવવામાં આવી છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આ હકને બંધારણના આત્મા સમાન કહ્યો છે. આમ હક કોઈપણ નાગરિકને મૂળભૂત હક્કોના બદલે અદાલતોમાં જવાનો હક અને હક્કોનું રક્ષણ મેળવવાનો હક છે. કોઈપણ નાગરિકોના મૂળભૂત હક્કો છીનવાઈ જાય તેવા કોઈપણ કાયદા રાજ્ય ઘડી શકતું નથી. સવાલ નંબર ત્રણ, સ્વતંત્રતાનો હક. બંધારણ દ્વારા ભારતીય નાગરિકોને છ પ્રકારની સ્વતંત્રતાઓ બક્ષવામાં આવી છે, જે નીચે મુજબ છે. વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા, શાંતિ અને શસ્ત્રો વિના ભેગા થવાની સ્વતંત્રતા, સભા ભરવાની સ્વતંત્રતા, મંડળો સંઘો રચવાની સ્વતંત્રતા, ભારતમાં કોઈ પણ પ્રદેશમાં ગમે ત્યાં મુક્તપણે હરવા ફરવાની સ્વતંત્રતા, કોઈ પણ દેશના સ્થાને રહેવાની અને સ્થાયી થવાની સ્વતંત્રતા, વ્યવસાય, વેપાર કે ધંધો કરવાની સ્વતંત્રતા.
ચાર, શોષણ સામેનો હક. કોઈપણ વ્યક્તિ બીજી વ્યક્તિ દ્વારા કોઈપણ પ્રકારે શોષણ ન થાય એવા શોષણ વિહીન સમાજની સ્થાપનાનો મુખ્ય ઉદ્દેશ્ય છે. વેપાર, દાસત્વ અને બળજબરીથી કરાવાતી કોઈપણ પ્રકારની મજૂરી પ્રતિબંધિત છે. આ જોગવાઈઓનો ભંગ શિક્ષાપાત્ર અને ગુનો ગણાય છે. ચૌદ વર્ષથી નીચેની ઉંમરના કોઈપણ બાળકને કોઈપણ ખાણમાં કે જોખમી વ્યવસાયમાં, ગેરેજ, હોટલ અને કોઈપણ ધંધામાં રાખી શકાશે નહીં. બાળમજૂરી નાબૂદી કાનૂન હેઠળ એ શિક્ષાપાત્ર ગુનો બને છે. પાંચ, આર્થિક નીતિઓ સંદર્ભે માર્ગદર્શક સિદ્ધાંતો. સૌ નાગરિકનું મહત્તમ કલ્યાણ અને શ્રેય સધાય એ રીતે સમાજમાં ભૌતિક સંસાધનોની માલિકી અને અંકુશનું વિતરણ કરવું. પુરુષો અને સ્ત્રીઓને સમાન કામ માટે સમાન વેતન મળે એવા રાજ્ય પ્રયાસ કરશે. સ્ત્રી, પુરુષ અને કુમળી વયના બાળકોનું આર્થિક મજબૂરીના કારણે આરોગ્ય કથળે એવા કામધંધા, જોખમી કાર્યો કરવા ન પડે. ઔદ્યોગિક એકમોમાં સંકલનમાં કામદારોની સહભાગીદારી માટે રાજ્ય સરકાર પ્રયાસ કરશે. સ્ત્રીઓને પ્રસૂતિ સમયે જરૂરી રજાઓ તથા રાહત પૂરી પાડવામાં આવે. સ્ત્રીઓને પ્રસૂતિ સમયે જરૂરી રજા તથા રાહત પૂરી પાડવામાં આવે. કામદાર રાજ્ય વીમા ધારો, પ્રસૂતિ રજાનો ધારો, ગ્રેજ્યુઇટી ધારો વગેરે કાયદાઓ માનવીય ધોરણે વિકાસ થાય તેવી વ્યવસ્થા કરવાનો પ્રયત્ન રાજ્ય કરશે. ગાય, ભેંસ, અન્ય દૂધાળા પ્રાણીઓ, ભારવાહક ઢોરોની ઓલાદોની જાળવણી માટે તથા બળદ ગધેડાના કતલખાના અટકાવવા માટે પ્રયાસ કરશે. સવાલ નંબર છ, રાજકીય અને વિદેશી સંબંધો વિશેના સિદ્ધાંતો. રાજ્ય ગ્રામ પંચાયતોની સ્થાપના કરવા માટે જરૂરી પગલાં ભરશે. તેઓ સ્વરાજ્યના પ્રથમ એકમ તરીકે કાર્ય કરી શકે તે માટે તેમને જરૂરી સત્તા અને અધિકારો અને આર્થિક સહાય આપશે. રાજ્ય સેવામાં ન્યાયતંત્રને કારોબારીથી અલગ અને સ્વતંત્ર કરવા પગલાં ભરશે. બધા દેશો સાથે મૈત્રી અને ભાઈચારાના સંબંધો રાખવા. આંતરરાષ્ટ્રીય શાંતિ, સલામતી અને ઉન્નતિ માટેના દરેક પ્રયત્નોમાં રાજ્ય પૂરતો સહકાર આપશે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનોના કારણો આપી સમજાવો. એક, મૂળભૂત હકોના ભંગ સામે અદાલતો આશરો લઈ શકાય છે. કારણ આપો. મૂળભૂત હકોના ભંગ બદલ રક્ષણ મેળવવા સીધા જ સર્વોચ્ચ અદાલત કે વડી અદાલતમાં જઈ શકાય છે. ભારતના બંધારણમાં દરેક નાગરિકને મૂળભૂત હકોના અમલની ખાતરી આપતો બંધારણીય હક આપવામાં આવે છે. સર્વોચ્ચ અદાલત વાલી તરીકે ફરજ બજાવે છે. સવાલ નંબર બે, બંધારણીય ઇલાજોનો હક બંધારણના આત્મા સમાન છે. કારણ આપો. કોઈપણ નાગરિકને મૂળભૂત હકોના ભંગ બદલ અદાલતોમાં જવાનો હક અને હકનું રક્ષણ મેળવવાનો હક છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આ હકને બંધારણના આત્મા સમાન કહ્યો છે. સવાલ નંબર ત્રણ, સ્વતંત્રતાઓ અમર્યાદિત કે નિરંકુશ હોઈ શકે નહીં. આપણે સમાજમાં રહેતા હોવાથી સમાજના હિતનું ધ્યાન રાખવું પડે છે. દેશની એકતા અને અખંડિતતા, વિદેશી રાજ્યો સાથે મૈત્રીભર્યા સંબંધો, બદનક્ષી, હિંસક ઉશ્કેરણી વગેરે બાબતોને ધ્યાનમાં રાખવા. આમાં સ્વતંત્રતાઓ અમર્યાદિત કે નિરંકુશ હોઈ શકે નહીં.
સવાલ નંબર ચાર, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો અમલ એ મૂળભૂત હક્કોના ઉપયોગ માટે પૂર્વ શરત છે. આમ સિદ્ધાંતોનો અમલ કરવા રાજ્ય બંધાયેલું નથી. આ સિદ્ધાંતોનો અમલ કરવામાં આવે તો જ મૂળભૂત હક્કો સાર્થક બને છે. આમ રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો અમલ એ મૂળભૂત હક્કોના ઉપયોગની પૂર્વ શરત છે. સવાલ નંબર પાંચ, માર્ગદર્શક સિદ્ધાંતો અને મૂળભૂત હક્કો એ એકબીજાના વિરોધી નથી બલકે પૂરક છે. રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો અને મૂળભૂત હક્કો એ એકબીજાના વિરોધી નથી બલકે પૂરક છે, કારણ કે જ્યારે મૂળભૂત હક્કો રાજ્યમાં રાજકીય લોકશાહી સ્થાપે છે, મૂળભૂત હક્કો રાજ્યની સત્તાને મર્યાદિત કરે છે. રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો રાજ્યમાં સામાજિક અને આર્થિક લોકશાહી સ્થાપવાનું ધ્યેય ધરાવે છે. સવાલ નંબર છ, શોષણમુક્ત સમાજની રચના એ આપણા બંધારણનું મુખ્ય ધ્યેય છે. કારણ આપો. ચૌદ વર્ષથી ઓછી ઉંમરવાળા બાળકોને બાળમજૂરી નાબૂદી કાયદો ઘડવામાં આવ્યો છે. આ હકને કારણે બધા જ નાગરિકોને પૂરતું રક્ષણ આપવામાં આવ્યું છે. બધા પ્રકારના શોષણને ગુનો જાહેર કરવામાં આવ્યો છે. સવાલ નંબર સાત, હક્કો અને ફરજો એક સિક્કાની બે બાજુઓ છે, કારણ કે રસ્તાની ડાબી બાજુએ ચાલવું જોઈએ તેમજ બીજા લોકોને પણ તે રસ્તા પર ચાલવાનો હક છે. હક ન હોય ત્યાં ફરજ પણ હોતી નથી. આમ ફરજ વિનાનો કોઈ હક નથી. એક વ્યક્તિનો હક બીજી વ્યક્તિની ફરજ બની જાય છે. હક અને ફરજ બંને એકબીજાના પૂરક છે. આમ હક અને ફરજો બંને એક સિક્કાની બે બાજુઓ છે. સવાલ નંબર આઠ, બાળમજૂરી સજાપાત્ર ગુનો છે. કારણ આપો. બાળમજૂરી પર કાયદાથી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ચૌદ વર્ષથી ઓછી ઉંમરવાળા બાળકોને નોકરીમાં રાખવાની મનાઈ છે. આથી બાળમજૂરી સજાપાત્ર ગુનો ગણાય છે. સવાલ નંબર નવ, માર્ગદર્શક સિદ્ધાંતોના અમલ માટે અદાલતોનો આશરો લઈ શકાતો નથી. કારણ આપો. આ સિદ્ધાંતોનો અમલ કરવા રાજ્ય સરકારો બંધાયેલી નથી. રાજ્ય માટે માર્ગદર્શક સિદ્ધાંતોનો અમલ ફરજિયાત હોતો નથી. તેથી રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોના અમલ માટે અદાલતોનો આશરો લઈ શકાતો નથી. સવાલ નંબર દસ, માર્ગદર્શક સિદ્ધાંતો દેશના શાસનમાં પાયારૂપ સિદ્ધાંતો છે. કારણ આપો. તેથી જ ભારતના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કહે છે કે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો દેશના શાસનમાં પાયારૂપ સિદ્ધાંતો છે. દેશમાં આર્થિક, રાજકીય ન્યાય અને સમાજ પર આધારિત સમાજ વ્યવસ્થા સ્થાપવી છે. સવાલ નંબર અગિયાર, આર્થિક અને સામાજિક લોકશાહી વિના રાજકીય લોકશાહી અધૂરી છે. કારણ આપો. દેશની પ્રજાનું જીવનધોરણ ઊંચું લાવી ભારત સરકારે અને રાજ્ય સરકારોએ અનેક યોજનાઓ અમલમાં મૂકી છે. ભારત સરકારે આ ધ્યેયને હાંસલ કરવા માટે સામાજિક કલ્યાણ સાધવાનો સંકલ્પ કર્યો છે. આમ સામાજિક અને આર્થિક સમાનતા વિના રાજકીય સમાનતા અધૂરી છે. સવાલ નંબર બાર, સાંસ્કૃતિક અને ઐતિહાસિક વારસાનું જતન થાય એ જોવાની ફરજ સૌની છે. કારણ આપો. આપણો વારસો અમૂલ્ય છે, તેથી તેને નષ્ટ ન થવા દેવાય. આપણો ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસો આપણા દેશની અને લોકોની ઓળખનો અરીસો છે. તેના જતનની જવાબદારી ઉઠાવવી જોઈએ. આમ સાંસ્કૃતિક અને ઐતિહાસિક વારસાનું જતન થાય તે જોવાની આપણી સૌની ફરજ છે.
પ્રશ્ન નંબર ચાર, નીચેનામાંથી યોગ્ય વિકલ્પની પસંદગી કરો. એક, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કયા હકને બંધારણનો આત્મા કહ્યો છે? ડી, બંધારણીય ઈલાજોનો હક. બે, કોના મતે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો દેશના પાયારૂપ સિદ્ધાંતો છે? D, doctor Baba Saheb Ambedkar. ત્રણ, પ્રતિબંધિત અટકાયત હેઠળના આરોપીને કેટલા સમય સુધી અટકાયત રાખી શકાય? એ, ચોવીસ કલાક સુધી. ચાર, કઈ ઉંમરના બાળકોને મફત અને નિઃશુલ્ક પ્રાથમિક શિક્ષણ મેળવવાનો અધિકાર છે? છ થી ચૌદ વર્ષના. પાંચ, કઈ ઉંમરના બાળકોને જોખમી વ્યવસાયમાં રોકી શકાય નહીં? ચૌદ વર્ષથી નીચેના. છ, કયું આચરણ ભારતનું સામાજિક કલંક ગણાય છે? અસ્પૃશ્યતા. અહીં આપણા પાઠ નવના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવના સામાજિક વિજ્ઞાન વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ નવ સામાજિક વિજ્ઞાન પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.